વડાપ્રધાન નરેન્દ્ર મોદી જામનગર ખાતે પધાર્યા હતા. પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે ચૂંટણી સભાને સંબોધન કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કોંગ્રેસને આડે હાથ લીધી હતી. જામનગરમાં સંબોધન દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે બંધારણ બનાવવામાં કોઈ આરએસએસ કે ભાજપના લોકો ન હતા. ધર્મના આધાર પર અનામત ખતરો થશે, આંબેડકર એવું કહ્યું હતું. કોંગ્રેસ ધર્મના નામે ચૂંટણી લડવા માંગે છે. દેશ પર ખતરો હોય અને મોદી ચૂપ રહી શકે નહીં. જ્યાં સુધી મોદી જીવતો છે ત્યાં સુધી આ દેશને ધર્મના આધાર વિભાજન નહીં થવા દે. કોંગ્રેસના લોકો આસ્થા પર નિશાન તાકે છે. રાહુલ ગાંધી પર નિશાન તાક્યું હતું. શહેઝાદો દ્વારકામાં દર્શન કર્યા તેનો પણ વિરોધ કરે છે. રામ મંદિરનો પણ કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસથી સાવધાન રહેવાનો સમય આવી ગયો છે. અમૃતસર જામનગર કોરિડોર, સુદર્શન સેતુ જેવા વિકાસના કામો થયા છે. વંદે ભારત ટ્રેન જામનગરને ભેટ આપવામાં આવી છે. ટ્રેન જોવા અને ફોટો પડાવવા પણ લોકો જાય છે. ખેતીમાં 8થી 10 ટકાનો ગ્રોથ થઈ રહ્યો છે. ગુજરાત તમામ રીતે વિકાસ કરી રહ્યું છે. ગુજરાતમાં ઝીરો વીજ બિલ કરવું છે. સામેથી સરકાર વીજળી તમારી વહેંચાતી લેશે. સૌની યોજનાએ નવજીવન આપ્યું છે.
સંગઠનનું કામ કરતો ત્યારે પણ આવતો, પણ એકવાર બહુ મહત્વની ઘટના બની. બુચર મોરીની યુદ્ધની વાત, અને મને આપણા ક્ષત્રિય સમાજના આગેવાનો નિમંત્રણ આપવા આવ્યા. પછી મને કોઈએ કાનમાં કહ્યું, મને કે સાહેબ અમે નિમંત્રણ આપવા આવ્યા છીએ પણ તમે નહીં આવો, પણ આ તો અમારું કર્તવ્ય છે એટલે અમે આવ્યા છીએ. લોકો કેમ નહીં આવો? મને કે સાહેબ કોઈ મુખ્યમંત્રી ના આવે. કેમ ના આવે? કે અમે બધા મુખ્યમંત્રી ટ્રાય કર્યો છે. તો થયું શું? તો કે સાહેબ ત્યાં એવી માન્યતા છે કે જ્યાં આટલા બધા વીરોએ શહીદ થયા, જેમના પાળિયા ત્યાં દેખાતા હોય, પૂજાતા હોય, પણ ગુજરાતના મુખ્યમંત્રીઓના કાનમાં કોકે ભેળવી દીધું છે કે તમે આ બુચર મોરીના એમાં જાઓ તો તમે મુખ્યમંત્રી પદ તમારું જતું રહે, અને એટલા માટે એકે મુખ્યમંત્રી આવતા નહોતા. મેં કહ્યું કે મારા ક્ષત્રિય સમાજના આ બલિદાન સામે આ મારા મુખ્યમંત્રી પદની કોઈ કિંમત નથી. હું આવીશ, અને હું આવ્યો, હું આવ્યો અને ખૂબ ઠાઠથી એ કાર્યક્રમને મેં વધાવ્યો પણ ખરો અને એને વધાર્યો પણ ખરો.